સમય જ્યારે ઓછો હોય અને એવી કોઈ ખાવાની વસ્તુ બનાવવાની હોય કે જે બધાને ભાવે પણ ખરી અને ઝટપટથી તૈયાર થઈ જાય, તો એમાં નામ આવે છે sandwichનું. તો આજે હું તમારી સાથે એક એવી હેલ્ધી sandwichની રેસીપી શેર કરવાની છું કે જેની અંદર આપણે ઘણા બધા પ્રમાણમાં શાકભાજીનો ઉપયોગ કરીશું. ખાવામાં એકદમ જ ટેસ્ટી છે અને બનાવવામાં એકદમ જ સરળ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen Kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
sandwich બનાવવા માટે અત્યારે મેં આ રીતના શાકભાજીને કટ કરી લીધા છે, જેમાં કેપ્સિકમ છે 3 કલરવાળા મારી પાસે, લીલી ડુંગળી લીધી છે, એનો આગળનો સફેદ ભાગ લઈ લીધો છે, ગાજર લીધું છે, કેબેજ લીધી છે. તમારી પાસે ઘરમાં જે પણ શાકભાજી હોય એ તમે લઈ શકો છો અવેલેબલ. તમારી પાસે 3 કલરના કેપ્સિકમ ના હોય તો એકલું ગ્રીન કેપ્સિકમ પણ લઈ શકાય. હવે નોનસ્ટિકની અંદર આપણે થોડું તેલ મૂકી અને જે ડુંગળી છે એને સાંતળી લઈશું. તો મેં લીલી ડુંગળી લીધી છે, એનો આગળનો જે સફેદ ભાગ છે ને એને આપણે સાંતળવાનો છે. લીલી ડુંગળી ના હોય તો તમે આપણી સૂકી ડુંગળી આવે છે એ પણ લઈ શકો. અત્યારે મેં જે ક્વોન્ટિટી લીધી છે એમાંથી લગભગ 4થી 5 નંગ જેટલી sandwich બનીને તૈયાર થાય છે. ડુંગળી આપણી થોડી સંતળાઈ જાય પછી એની અંદર આપણે લસણની પેસ્ટ નાખવાની છે. તો મેં અત્યારે 1 ચમચી જેટલી લસણની પેસ્ટ લીધી છે. 3થી 4 કળી લસણને તમે વાટી લેશો તો આ રીતે તૈયાર થઈ જશે. તો લસણને પણ આપણે એનો કાચો સ્વાદ જતો રહે ને ત્યાં સુધી સાંતળવાનું છે. લસણ જો કાચું હશે ને તો મજા નહીં આવે, તો લસણને પણ થોડી વાર માટે આપણે સાંતળી લઈશું. ત્યારબાદ એની અંદર આપણે લીલા મરચાં આ રીતે કટ કરીને એડ કરીશું. તમે લાલ મરચું પણ ઉપયોગમાં લઈ શકો, પણ મરચાંની પેસ્ટ ના નાખતા લીલું મરચું નાખો તો આ રીતે એને કટ કરીને નાખીશું. બરાબર મિક્સ કરી એની અંદર આપણે ગાજર એડ કરીશું. ગાજર મેં આ રીતે નાના નાના કટ કરી લીધા છે અને ગાજરને આપણે બહુ વધારે ચડવા નથી દેવાના, એટલે ગાજર આપણે ખાઈએ ને તો એનો જે ક્રંચ છે એ ફીલ થવો જોઈએ. તો બસ 40થી 50% જેટલા જ એ કૂક થવા જોઈએ, બહુ વધારે એને ચડાવવાની, ગળી જાય ત્યાં સુધી એને ચડાવવાની જરૂર નથી. તો ગાજર આપણા સંતળાય એના માટે આપણે એની પર ઢાંકણ ઢાંકી દઈએ. તો 2થી 3 મિનિટ સ્લો ફ્લેમ પર એને ઢાંકીને રહેવા દઈએ એટલે ગાજર આપણા અધકચરા થઈ જશે. અત્યારે જે લાલ ગાજર મળે છે ને તમે એ પણ લઈ શકો, પણ મને મળ્યા નહીં એટલે મેં આ રીતનું જે ઓરેન્જ ગાજર મારી પાસે હતું કેસરી એ લીધું છે. હવે આપણે કેપ્સિકમ નાખીશું અને લીલી ડુંગળીનો જે લીલો પાનવાળો ભાગ છે ને એ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. જોવામાં એકદમ જ કલરફુલ આ sandwich ખાવામાં પણ એટલી જ સરસ લાગે છે. સાથે આપણે કેબેજ પણ એડ કરી દઈએ. અત્યારે સિઝન છે, તમને પર્પલ કલરની કેબેજ મળે તો તમે એ પણ નાખી શકો છો. મીઠું નાખી દઈએ સ્વાદ મુજબ. તો મેં અત્યારે લગભગ 1.25 ટીસ્પૂન જેટલું મીઠું આની અંદર એડ કર્યું છે. ત્યારબાદ આપણે લાલ મરચું નાખીશું 2 ટીસ્પૂન જેટલું. તીખાશ તમને જેટલી જોઈએ એ પ્રમાણે તમારે આની અંદર મરચું એડ કરવાનું છે.
1 ટીસ્પૂન જેટલો આપણે એની અંદર મરી પાવડર નાખવાનો છે. અને આ છે 1 ટીસ્પૂન પીઝા સિઝનિંગ, એટલે પીઝા માટે આપણે જે સિઝનિંગ વાપરીએ છીએ ને એ છે. સાથે 1 ટીસ્પૂન જેટલો આપણે પેરી પેરી મસાલો નાખી દઈશું. આ બધાના કારણે એકદમ જ ટેંગી એનો સ્વાદ આવે છે અને બાળકોને તો એ ખૂબ જ પસંદ આવશે. તો તમે રેગ્યુલર આપણે જે આલુ મટર sandwich બનાવીએ, ચીઝ ચટણી બનાવીએ એવી બનાવતા હો તો એકવાર આ રીતે પણ ટ્રાય કરી જુઓ, તમને ખૂબ જ પસંદ આવશે. આ રીતના બધા મસાલા નાખ્યા પછી આપણે લગભગ અડધી મિનિટ માટે એને રહેવા દઈશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી આપણા શાકભાજી બહુ જળી ના જાય. હવે મેં અડધો કપ એની અંદર બાફેલી મકાઈના દાણા નાખ્યા છે અને સાથે એડ કરી દઈશું પનીર. તો પનીરને પણ આપણે આ રીતે એકદમ ઝીણું ઝીણું સ્ક્વેર શેપમાં કટ કરીશું અને આ બધા જ મસાલામાં બાઇન્ડિંગ આવે ને એના માટે આપણે એક નંગ બાફેલો બટાકો એમાં એડ કરીશું. બાફેલો બટાકો એડ કરવો ટોટલી ઓપ્શનલ છે, પણ બટાકાના કારણે એકદમ સરસ બાઇન્ડિંગ આવી જાય છે એટલે મેં એની અંદર એડ કર્યો છે. તમને જો ના ગમે તો તમે એને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ એની અંદર આપણે થોડી કોથમીર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. અત્યારે મેં જે મસાલો તૈયાર કર્યો છે ને એની અંદર બધા મેં શાકભાજી લીધા છે અને મેં થોડા મોટા ટુકડામાં રાખ્યા છે. તમે આ જ વસ્તુઓને છીણીને લો અને આવી રીતે માવો તૈયાર કરો તો એમાંથી તમે સ્ટફ પરાઠા પણ બનાવી શકો છો. તો બધો જ મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. તમે ટેસ્ટ કરી શકો, તમને કંઈ ઓછું લાગે તો એડ કરી શકાય. હવે આપણે એક સ્પેશિયલ સોસ તૈયાર કરીએ, તંદૂરી સોસ. તો એના માટે અત્યારે મેં 2 ટીસ્પૂન જેટલું મસ્ટર્ડ ઓઇલ લીધું છે, એટલે કે સરસવનું તેલ લીધું છે. એની અંદર આપણે લાલ મરચું નાખીશું હાફ ટીસ્પૂન જેટલું. પછી એની અંદર આપણે રેગ્યુલર જે મસાલા હોય છે એ નાખવાના છે, તો 1/4 ટીસ્પૂન જેટલી હળદર નાખીશું. થોડું આપણે એની અંદર ધાણા જીરું એડ કરવાનું છે, તો એ પણ મેં અત્યારે 1 ટીસ્પૂન જેટલું નાખ્યું છે. આ જે તંદૂરી સોસ છે ને એના કારણે ખૂબ સરસ લાગે છે આ sandwich. 1/4 ટીસ્પૂન એની અંદર આપણે કિચન કિંગ મસાલો એડ કરવાનો છે. તમારી પાસે ના હોય તો તમે ગરમ મસાલો લઈ શકો. ત્યાર પછી કસૂરી મેથી, એટલે જે સુકાયેલી મેથી હોય છે ને એ થોડી એડ કરીશું, લગભગ 2 ટીસ્પૂન જેટલી. અને એની અંદર આપણે મીઠું એડ કરી દેવાનું છે સ્વાદ મુજબનું અને દહીં એડ કરીશું. તો દહીં થોડું ગાઢું હોય ને એવું લેવાનું છે. તો મેં 2 ચમચી જેટલું અત્યારે દહીં લીધું છે અને દહીં થોડું ખટાશવાળું હોય એવું લેવું. મિક્સ કરવાનું છે અને પછી એની અંદર આપણે એડ કરીશું શેઝવાન ચટણી સોસ, જેના કારણે એનો સ્વાદ ખૂબ સરસ આવશે. પણ જો તમારી પાસે શેઝવાન ચટણી સોસ ના હોય તો પણ તમે તૈયાર કરી શકો. તમારે શેઝવાન ચટણી સોસ નહીં એડ કરવાનો ના હોય તો. મારી પાસે અત્યારે ઘરે છે તો હું અત્યારે 1 ચમચી જેટલો એની અંદર શેઝવાન ચટણી સોસ એડ કરીશ. તમારી પાસે જો લસણની ચટણી હોય તો શેઝવાન ચટણી સોસના બદલે તમે એ પણ એડ કરી શકો. મિક્સ કરી લેવાનું છે. આની અંદર આપણે જે કિચન કિંગ મસાલો નાખ્યો ને એના કારણે ખૂબ જ સરસ એનો તંદૂરી ટેસ્ટ આવે છે. પણ તંદૂરમાં બને તો એની એક સ્મોકી ફ્લેવર હોય, તો એવી જે ફ્લેવર એટલે કે જે સુગંધ હોય છે એના માટે આપણે શું કરીશું, આની અંદર એક વાટકી મૂકીશું અને એની અંદર ગરમ કરેલો આપણે કોલસો મૂકી દેવાનો છે.
અને પછી એ કોલસાની ઉપર આપણે થોડું ઘી રેડવાનું અને પછી એને ઢાંકીને રહેવા દેવાનું. તો કોલસાની જે સ્મોકી ફ્લેવર છે ને, તંદૂરી ફ્લેવર, એ એની અંદર સરસ આવી જશે. અને આ જે તંદૂરી સોસ છે એનો ઉપયોગ કરીને તમે પીઝા પણ બનાવી શકો. તંદૂરી પીઝા આજકાલ માર્કેટમાં ખૂબ જ બધાને ભાવતા હોય છે. તો ઘરે જ્યારે તમે પીઝા બનાવો તો પીઝા સોસની જોડે તમે આ રીતનું તંદૂરી સોસ બનાવીને એની અંદર એ ફ્લેવર તૈયાર કરી શકો. 5-1 મિનિટ ઢાંકીને રહેવા દઈશું. પછી જે કોલસો છે એને કાઢી લેવાનો છે અને અંદર જે ઘી છે થોડું એને આપણે આ સોસની અંદર એડ કરી દઈશું. તમે તંદૂરી પરાઠા બનાવી શકો છો. આપણે જે સ્ટાર્ટરની અંદર તંદૂરી પનીર ટિક્કા ખાઈએ છીએ એ પણ તમે એમાંથી બનાવી શકો. તો આ સોસ ખૂબ જ ઉપયોગી છે અને ફ્રીઝમાં તમે એને સ્ટોર કરી શકો 3થી 4 દિવસ માટે. તો આપણો જે તંદૂરી સોસ છે બનીને તૈયાર થઈ ગયો છે. મેં અત્યારે બહુ વધારે ક્વોન્ટિટીમાં નથી તૈયાર કર્યો. હવે આપણે sandwich બનાવવા માટે બ્રેડ લઈશું અને એની પર આપણે બટર લગાડી દઈશું. તમે બટરના બદલે ઘરની મલાઈ અથવા તો ઘી પણ લગાડી શકો. મેં અત્યારે જે ટ્રાયેંગલ બ્રેડ આવે છે ને, ત્રિકોણીયા બ્રેડ, એ લીધી છે. તમે નોર્મલ કોઈ પણ મોટી સાઇઝની sandwich બ્રેડ આવે એ લઈ શકો. બટર લગાડ્યા પછી આપણે તંદૂરી સોસ લગાડીશું. બટર, ઘી અથવા તો મલાઈ એટલા માટે લગાડવાનું કે ઉપર આપણે જે પણ ચટણીઓ લગાડીને એના કારણે આપણી બ્રેડ છે ને એ સોગી ના થાય, એટલે કે નરમ ના પડી જાય. તો આપણે જે તંદૂરી સોસ તૈયાર કર્યો એ લગાડ્યો, એ પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ લગાડી દઈશું. અને આ રીતનું સ્ટફિંગ બનાવીને તમે ફ્રીઝમાં 2 દિવસ સુધી સ્ટોર કરી શકો. તો મેં અત્યારે થોડું સ્ટફિંગ લીધું છે અને બાકીનું સ્ટફિંગ મેં ફ્રીઝમાં મૂકી દીધું છે. આ રીતે સ્ટફિંગ એની પર બરાબર લગાડીએ પછી આપણે થોડું ચીઝ ખમણીશું. તમારે ચીઝ જેટલી ક્વોન્ટિટીમાં તમને પસંદ હોય એ પ્રમાણે એની અંદર નાખવાનું. બહુ વધારે ના ગમે તો મારી જેમ થોડું પણ નાખી શકો. હવે ફરીથી આપણે એક બ્રેડ લઈશું અને એની પર આપણે બટર અને તંદૂરી સોસ લગાડી દઈશું અને એ એની ઉપર આપણે મૂકવાની છે. આપણે અત્યારે 2 લેયરવાળી sandwich તૈયાર કરીએ છીએ, તમે એક લેયરવાળી પણ કરી શકો. આ રીતે તંદૂરી સોસ લગાડ્યા પછી એને ઉપર મૂકી અને વચ્ચેનું જે બીજું પડ છે ને એ પણ આપણે સેમ એ રીતે તૈયાર કરીશું, પણ બ્રેડની જે બીજી સાઈડ છે એની પર આપણે ગ્રીન ચટણી લગાડીશું. sandwich માટેની જે ચટણી આવે છે ને ગ્રીન, એ લગાડીશું. અને એની ચટણીની રેસીપી મેં તમારી સાથે ઘણી બધી વાર શેર કરી છે, તો તમે જોઈ શકો છો. ઘરમાં આપણે જે ગ્રીન ચટણી બનાવીએ બસ એ જ ચટણી છે. અને જો ના હોય તો તમે એના જગ્યાએ ટોમેટો કેચઅપ પણ લગાવી શકો અથવા તો આપણે જે તંદૂરી સોસ તૈયાર કર્યો એ પણ લગાવી શકાય. ફરીથી આપણે એ જ પ્રોસેસ ફોલો કરવાની છે. તમે જો ઈચ્છો તો તમે આ જે બીજું લેયર છે એની અંદર એકલું ચીઝ પણ લગાડી શકો છો, પણ મેં અત્યારે 2 લેયરમાં આ sandwich ને તૈયાર કરી છે. ફરીથી આપણે થોડું ચીઝ ખમણીશું અને એની પર આપણે બ્રેડની સ્લાઇસની ઉપર બટર અને સોસ લગાડીને મૂકી દઈશું. અને આજે આપણે કોઈ પણ જે ઇલેક્ટ્રોનિક ગ્રીલર આવે છે એનો ઉપયોગ નથી કરવાના, એના વગર જ ગેસ ઉપર આપણે આ sandwich તૈયાર કરીશું. તો બટર લગાડી દઈશું અને પછી આ રીતનું જે ગ્રીલ પાન આવે ને એની અંદર પણ આપણે થોડું બટર લગાડીશું અને જે sandwich આપણે તૈયાર કરી છે એને એની ઉપર મૂકીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. એકવાર ગ્રીલ પેન ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની.
અને પછી એની પર આપણે એક પ્લેટ મૂકીશું અને એની પર આપણે વજન મૂકી દેવાનું છે, જેના કારણે આપણી જે sandwich છે ને એ એકદમ સરસ તૈયાર થશે. ગ્રીલ પેનમાં જે લાઈનો છે એ બહુ સરસ એની પર શેપ પણ એટલે કે નિશાન પણ આવી જશે. એટલે તમારી પાસે જો ઇલેક્ટ્રોનિક ગ્રીલર ના હોય તો પણ તમે ગેસ પર બનાવી શકો, સાદું નોનસ્ટિક પણ લઈ શકો છો અથવા તો લોખંડની તવી પણ લઈ શકાય છે. લગભગ 2 થી 3 મિનિટ એક સાઈડ રહેવા દેવાનું, પછી આપણે એને બીજી સાઈડ ફરાવીશું અને બીજી સાઈડ પણ ફરાવ્યા પછી આપણે એને ફરીથી 2 થી 3 મિનિટ માટે રહેવા દઈશું. પણ બીજી સાઈડ ફરાવી એ પહેલાં ઉપરવાળી જે સાઈડ હતી ને એની પર થોડું બટર લગાવી દેવાનું છે. બટર લગાડવાથી એનો સ્વાદ અને સુગંધ સરસ આવે છે અને કલર પણ સરસ આવે છે. તો બીજી સાઈડ પણ આપણે 2 થી 3 મિનિટ રહેવા દઈશું. અને આ જે sandwich છે ને એ મોટી સાઇઝમાં છે, એટલે એક સેન્ડવિચમાં જ તમારું પેટ આરામથી ભરાઈ જાય. તમારે જો વધારે sandwich એક સાથે કરવી હોય તો તમે 2 પેન મૂકી દો તો ફટાફટ બે બાજુ તમારી sandwich તૈયાર થઈ જાય છે. અને એકવાર ગ્રીલ પેન ગરમ થાય પછી તો વાર જ નથી લાગતી. તો તમે જોઈ શકો છો બંને સાઈડ એકદમ સરસ કલર આવ્યો છે. જે રીતે આપણે બહાર ખાઈએ છીએ ને કેફેમાં, સેમ એવી જ sandwich તૈયાર થઈ છે. તો એને વચ્ચેથી કટ કરી અને સર્વ કરીશું. તો એકવાર તમે સેન્ડવિચની આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરો, તમારા ઘરમાં ખૂબ પસંદ આવશે. તો આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો વીડિયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે ચોક્કસથી શેર કરો અને આવી નવી નવી રેસીપી જોવા kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.